જન્મથી મૃત્યુ સુધી આપણે ભાનમાં હોઈએ કે બેભાન, ઓટો મોડ ઉપર આપણો શ્વાસ ચાલતો રહે છે. હવે જે વ્યક્તિના નસકોરા બોલતા હોય એના નસકોરા પણ ઊંઘમાં ઓટો મોડ ઉપર ચાલે છે, પરંતુ એની આજુબાજુ સૂતેલા લોકોનો ઓટો મોડ તૂટી જાય છે અને શરૂ થાય છે એમનો પિત્તળ યુગ. તો આમાં આપણે એવું તો શું કરીએ કે આ નસકોરાવાળી જે તકલીફ છે એ ઘટે કે એમાંથી મુક્તિ મળે? એના માટે આપણે પહેલાં તો અહીંયા આ પેટને સમજવું પડે. આપણે જ્યારે શ્વાસ લઈએ ઓટોમેટિક કે પ્રયત્ન કરીને, ત્યારે આપણું આ જે છાતીનો ભાગ છે, એટલે કે ફેફસા ફૂલીને સામે આવે અને એ જ વખતે અહીંયા જે ડાયાફ્રામ છે એ નીચે તરફ જાય, એટલે આપણો શ્વાસ થોડોક લાંબો હોય. હવે જ્યારે પેટ બગડે અને પેટ વધીને છેક હૃદયની નજીક આવી જાય, ત્યારે પેટમાં રહેલા ગેસ, એસિડ, વાયુનું દબાણ હૃદય ઉપર થાય છે. આમ તો હૃદય અને પેટ બંને મિત્રો છે, મિત્ર દેશ છે, પણ મિત્ર દેશની અંદર રહેલા દુશ્મનો એ હૃદય ઉપર અંદરથી દબાણ કરે છે, જે મૃત્યુ તરફ પણ લઈ જાય છે. હવે ઊંઘમાં જે વ્યક્તિના નસકોરા બોલતા હોય એનો ઊંઘમાં એક તો ભયંકર અવાજ આવે, વચ્ચે વચ્ચે એનું નાક બંધ થઈ જાય. નાક બંધ થઈ જાય એટલે મગજનું કામ છે મોં ખોલીને શ્વાસ લેવડાવડાવવાનું, એટલે એ વ્યક્તિનો મોઢાથી શ્વાસ લેવાય, પણ એમાં ભયંકર ફુર કરીને અવાજ આવે. એ અવાજના કારણે આજુબાજુમાં તકલીફ પડે એ વાત જવા દઈએ, પરંતુ આ ઘટના દરમિયાન હૃદયને લોહી અને ઓક્સિજન ઓછું મળતું હોય છે, એટલે હૃદય માટે આવા લોકોના ઊંઘ દરમિયાન કે જીવતા બહુ મોટું જોખમ હોય છે. હું ઈલાજ પર વધારે ભાર આપીશ આજે. પહેલો ઈલાજ છે બંને નસકોરામાં હુંફાળા ઘીના ટીપા પાડવાના. સવાર સાંજ ફાવે તો સવાર સાંજ અને એક ટાઈમ ફાવે તો એક ટાઈમ, બે ટીપા આ અને બે આ નસકોરામાં. આ પહેલો ઈલાજ. બીજા નંબરે લોખંડની જ તવી જેમાં રોટલી બને છે, રાઈ અને મીઠું દોઢ દોઢ ચમચી મૂકી દેવાનું, ગેસ ધીમો રાખી અને એનો જે ધુમાડો નીકળે છે એ બહુ ખેંચ્યા વગર ઉપર ઊભા રહી શ્વાસમાં અંદર આવવા દેવાનો આઠથી દસ મિનિટ. આ બંને વસ્તુ એ સીધે સીધો ચમત્કાર કરશે. ત્રીજા નંબરે આપણે પોતે ચમત્કાર બનવાનું છે અને એમાં મદદ કરશે મેં અગાઉ ઘણીવાર બતાવેલી ચેસ્ટ બ્રીધિંગની ક્રિયા અને સાથે ઊંડા શ્વાસ. પરંતુ આ ફરી બતાવી દઉં, કારણ કે દરેક વખતે વીડિયો જોનારા જુદા લોકો હોય છે. અહીંયા હાથ મૂકી નાકથી જ શ્વાસ લેવાનો, નાકથી જ કાઢવાનો.
આ રીતે તમે ત્રણ ચાર શ્વાસ સવારે અને ત્રણ ચાર શ્વાસ સાંજે લો અને વધારીને દસ બાર દસથી બાર સળંગ શ્વાસ સુધી પહોંચાડી દો. આ ત્રણ વસ્તુ તમારો ઈલાજ થઈ ગયો. તમે જે બદલાશો એ તમારી તમારા ઉપર અને તમારા ફેમિલી ઉપરની કૃપા. તમે ઈચ્છો તો આ ક્ષણથી એ લોકોનો પિત્તળ યુગ સુવર્ણ યુગમાં ફેરવી શકો છો. સ્વસ્થ રહો, મસ્ત રહો.